યાત્રાધામ ડાકોરની અંદર ગાયોના વાડે જતા મોખા તલાવડીમાં બ્યુટિફિકેશનનું જે સરકાર દ્વારા સાડા ચાર કરોડ જેવી માતબર રકમ પાસ કરેલ છે, જેમાં કામ બરોબર ન થતું હોવાનું પણ ગંધ આવી રહ્યા છે અને એમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવા છતાં પબ્લિક જનતા એવું માને છે કે આ મોટો ભ્રષ્ટાચાર થયો છે, છતાં પણ સીઓએ મોટી રકમ પાસ કરી હોય. આ અંગે જો ભ્રષ્ટાચાર થયો હોય તો સરકારે તપાસ કરી અને સીઓ સામે પગલાં લેવા જોઈએ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.